Dhoraji police station દ્વારા આગામી તહેવારને લઈને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં રાત્રિના સમયે મોટરસાયકલમાં ફટાકડાનો અવાજ કરતા મોટરસાયકલ ચાલકોને ડિટેઇન કરવામાં આવશે તેવું નક્કી કરવામાં આવ્યું હતું. ધોરાજી પોલીસ સ્ટેશન દ્વારા આગામી આંબેડકર જયંતિ અને રામનવમી સહિતના તહેવારો અને મોહરમ માસના અનુસંધાને શાંતિ સમિતિની બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં શહેરના વિવિધ હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનોએ જણાવ્યું હતું કે ધોરાજીમાં station road, Jetpur road, જીન પ્લોટ, માધવ ગૌશાળા, વોકડાકાંઠા, દરબારગઢ તથા વિવિધ વિસ્તાર વગેરે વિસ્તારોમાં મોટરસાયકલ ચાલકો ગેરકાયદેસર રીતે ફટાકડાના હોર્ન રાખી ને મોડી રાત સુધી જાહેર માર્ગમાં નીકળીને ફટાકડા ફોડતા તેવા હોર્ન વગાડતા હોય છે, જે અંગેની ફરિયાદ આવતા પીઆઈ દ્વારા તાત્કાલિક અસરથી આવા શખ્સોને વાહનોને ડિટેઇન કરી કડક હાથે કાર્યવાહી કરવાનો આદેશ કર્યો હતો. વિપુલ ધામેચા, Gujarat News, Dhoraji.